રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, જો આપણે જાવું છે છેલ્લી કટકીની લાઈનું ફેરવવા અને આપણે માંડવી કાઢવામાં લગભગ આરસ થાય, કેમ કે આજનું વાતાવરણ જોતા છે ને નીકળે એવું પોઝિશન છે જ નહીં. અતિશય ઘારિયું વાતાવરણ થઈ ગયું, ઘાર બેસી ગયો ઝાડવામાં, બહુ ઘાર બેસી ગયો ને એના લીધે ટૂંકમાં ઝાડવા છે ને બહુ હિંદરી વણી તો વણાઈ જાય, ટૂંકમાં ભાંગે એવું છે નહીં. એટલે બાપુ કહે કે હવે એકાદ બે દી ભેગા ભેગ જારવી જ જાય, ઉમેજી થતી હોય થાય. અને કાકા એ જો આજ વરી વાઢ નાખ્યો હોય એના 54 નંબર માંડવામાં વહીવારા ભાગમાં એને તાણ પડી ગઈ છે બહુ, પાણી તો એકે પાયું જ નથી એમાં. એટલે હવે એમાં એ કે ગારો થઈ જાય ને તો પાછું એ કે નહીં કોઈ રીતે નીકળે. ચાલો અમે બે જો અહીંયા હાજર થઈ ગયા છે. આજે આપણે હલર તૈયાર કરવાનું છે અને લાઈનું ફેરવવાની છે. પી ગયું રાજુ? આજ રાતે એક મોટર બંધ થઈ ગયો, કેવા ટાણ થઈ હોય. એ આવી ગયા રાજુભાઈ આગળ આપણે. બોલો ભાઈ.
શું બોલે ભાઈ?
હા રાજુભાઈ, રામ રામ કહેવાનું હમણાં બંધ કરી દીધું,
રામ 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 રામ.
કાયમી બંધ કરી દીધું. આપણે હે ને જો આ છેલ્લી કટકી છેલ્લે પાઈતી લાઈનું આમનામ હજી પડી હતી, કીધું આમનામ જ પાછું હજી એકવાર પાણી જવા દઈ, એટલે ફેરવ ફેરવ ઘણી ઘણી કરવી ને અહીંથી હવે જો આજ રાતે પાણી પાઈ લીધું, હવે જવા દે હું વચલી કટકીમાં અને ત્યાંથી ધીરે ધીરે વાયુવાળા ભાગમાં માંડ્યા હે તવા પડવા, એ માંડવીમાં તાણ માંડી પડવા. તો થોડુંક આ વરસાદનું જોર છે, અમારે શક્યતા બહુ ઓછી છે પણ નક્કી નહીં, હાવ કોરાતા લગભગ નહીં જ રાખે. એટલે હવે નીકળે એવું પોઝિશન છે નહીં ને મજૂરનું હજી કંઈ સેટિંગ થયું નથી, એટલે જોઈએ હાલો એ બધું આગળની વાત છે. અને અમે લાઈન ફેરવી નાખી.
ઘૂઘરા ઘૂઘરા તું રહેવા દે ઉખેડમાં. અમારા રાજુભાઈ જીરાવાળાની આપણે ભૂકી નાખી હતી ને એનું ચેકિંગ કરે છે. ઘૂઘરા જ નીકળી પડે ડાયરેક્ટ.
ના, વાંધો નથી, પડાવે.
નથી નહીં ભાઈ એવું થઈ જાય ને. અને મેડમજી આવી ગયા છે પાણી પાવા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પીઓ પાણી કા.
હો પાણી જીવનમાં સાચું આ જ છે પાણી. ક્યાં રાજુ?
આના વગર ના આવે.
પાણી ભાઈ કામ આમ તો ભાદરવાની પૂનમે
પીઓ પીઓ કરતા
આટી આટી રાયડું દેતા હોય, જીવતા ના પાઈ હોય ને માથા પર ઘોડા રેડી દે છે. હવે આપણે કઈ નહીં, તારો ટાટો ભૂખ્યો તૈરો મરી જાય. જીવ તો પાયું ના હોય.
એ તો કે ગગા પાણી ભર દે છે તા ગગો કે યાર જીરી કે આવું થોડીક વાર.
પીવું હોય તો પી લ્યો, નકર
ભાદરવાની પૂનમે હટી હટી રાયડું નાખતા હોય. હું નથી માનતો કે એ પાણી ચડે.
આજ તો તડકો ગયો.
હવે અલગ રાખવાનું નથી આપણે. હાલો ભાઈ પાણી પી લીધું ને હવે જો આપણે લાઈનોના બે થપ્પા ઉપાડી લીધા, ફુવારા બધા રાખી દીધા છે. અને હજી આમાં દોઢક લાઈન જેટલું પડ્યું છે એ બધું હારવાનું છે. પણ અહીંયા જે આડી લાઈન આમ તૈયાર કરીને એ જ ટૂંકમાં અહીંથી હજી લઈ લઈ નજીકના 4-5 કટકા અને એ ફિટ કરીને પછી વળી પાછા બે થપ્પા થાય ઉપાડીને આગળ લઈ જાઉં. તો પેલા નજીકનું જ છે ને એ જરાક લઈ લઈ વળી.
શું કે રાજુભાઈ,
બોલો ભાઈ.
થઈ કે નથી ને ભાઈ?
થાકે હું આ લાઈટ થકવી દે વા જીએબી માં ગયા પછી ગાય નહીં થકવે એથી તો પેલા હખિયા હતા, પણ આ હવે આ ઘરનું આવું તો શું થયું હોય.
હખિયા હતા, હાસી વાત. આપણે લાઇટ હતી એવી કોઈ ના હોય ખરેખર. મેં જો ફિટ કરી લીધું, હવે ખાલી ધારની ભીતવાળી લાઈન ઘટે ને એટલે ફિટ કરી અને પછી મોટર હાલતી કરી, લાઇટ આવે તો. અને બાકી જો મસ્ત આદર થઈ ગયો છે, ચારે બાજુ વાદળા ટુવાઈ ગયા છે. અને હવે જઈ મેં આવે તઈ હા
હો આસુ આસુ પડી જાય તો બધાને મન વિહામાં થઈ રહી એમાં ભેગા આપણે છે.
આપણે આવી જઈએ હો. હાલો મિત્રો, પાણી પી અને પાછી થોડીક લાઈન છે ને ફિટ કરી દઈ. બૂટ ગરમી બહુ છે, આમ તપ ઓછું છે પણ ગરમી જે છે ને આ ભેજના લીધે એ થોડીક વધારે છે. અને અમારે જે આ તેખડાના ને વાકિયાના ને લાઈનોના ને ફુવારાના ને દલડા મેચિંગ કરાવવા ને એ થોડાક લોઢાના ચણા ચવરાવે એવું છે, બહુ હાર્ડ પડે છે.
એ તો લોઢાના ચણા ચવરા બધા.
કેમ કે આમાં આપણે 5-6 લાઈનો ભેગી કરી છે, આખી કટકી ભેગી પીએ ને એવી રીતના, એટલે બહુ.
એટલે 4-5 તા ખાલી તેખડા જોઈએ.
હા, 4 તેખડા આવે, 5 લાઈનું, 4 તેખડા અને એક છેડે વાક્યું અને એકાદું અહીંયા વાક્યું આવ્યું, 24 ફુવારા.
હા, બે
એટલે એ બધું છે ને દલડા બધાના મેચિંગ કરાવી લઈને ત્યારે 1.5-2 કલાક તો મેચિંગ કરાવવામાં વહી જાય અમારે.
મેચિંગ કરવાનું લઈ જાય
ઓહો, હાર્ડ હે બધું કામ, પણ હાયલા રાખે. અને માથે આદર છે, થોડુંક પલર છે, નુકસાન થશે અને વરસાદ થાય થોડોક આમાં ફાયદો એવડો થશે, પણ એ જે કુદરતના હાથમાં છે, આપણા હાથમાં કંઈ છે નહીં, એટલે હાયલા રાખે.
તો થોડું ફાયદો પણ થાય. હા, કરો ક્રિકેટ.
ભાઈ માણસના જીવનમાં છે ને ઉતાર ચઢાવ ચાલુ જ રહેતા હોય, કામ આખી જિંદગી કરવાનું જ છે. રાજુભાઈ કહે કે મારે પીવું છે ચા, એટલે અમારે રાજુભાઈ ભાઈડાથી જીકી આવ્યો અહીંયા. અને ઉતાર ચઢાવની વાત મેં એવા હાટું કરી છે કે આપણે વાયુની મોટર દેવ થઈ ગઈ હશે, કદાચ કાઢવી જોઈએ ટૂંકમાં. એનું બધું શેડા બેડા બધું ભરી અને રાતો રાત ભડથું થઈ ગયું છે. અને મેં કીધું કે વાયુએથી લાઈન જાય ને એ નાખી દે આપણે ખડખડવાળા નિયારમાં. આપણે કાલ દવા છાંટી ને એટલે એ કટકી નજી એકાદ દી નહીં પાહું તો હાલીએ. રાજુભાઈ કે હવે મારા ચા પીધા વગર મારાથી કંઈ થાય એમ જ નથી. અને હવે જો પંખો બંધ મેં કર્યો ને એ ભાગી જ ગયો. હાલો તો ચા પાણી પીવો એ આવી જાઓ. અને અમે બે પી લઈ ચા, પંખો ચાલુ નથી કરવો. હું રાજુભાઈ હારો હાર બહાર વયો જાઉં.
કેમનો વયો ગયો? જો અહીંયા ચાલુ,
ઓ નહીં, આ રોગા પંખા શું કામ લીધા?
જો અહીંયા ચાલુ કરી લીધા.
2025 3000 ના પંખા ચડાવ્યા, ગજના બંધ ને બંધ રાખે.
હાલો ભાઈ, તો પંખે બેસીને ચા પી લઈ, એનો અવાજ આવી તો વળી નૈકડી બગડા છેટી બોલે ને ઘેરે જો આ બાજુ હાલે બાજુ કંઈક બાસકા લઈને બેઠી ને કંઈક મગ હોય ને કંઈક ચૂલાનું કરે. જો બા અહીંયા મગ હોય. રાધુબેન આંબલિયા ઓલી બાજુ ચૂલાનું કામ કરી રહ્યા છે. જો આપણે ચા પાણી પી અને આવી ગયા. વાયુવાળી મોટર કાઢવી જોઈએ, રિહાઈ ગઈ છે ને આપણે ખડખડવાળી મોટરમાં લાઈન હલાડી દીધી છે. અહીંયા બેયનું ભેગું થઈ જાય પાણી. રાજુભાઈ વાં ચાલુ કરવા ગયો, આ મોટર હવે મારે ચાલુ કરવાની છે. અને આજે મારે ગોપાલભાઈ આવી ગયા છે. જો આપણી વાડીએ, આજે આપણી વાડીએ પધારી રહ્યા. હા ગોપાલ, કર્યું ને મોટર હાલતી? ફાઇનલ ભાઈ મોટર હાલતી થઈ ગઈ છે આપણી ને એક ફુવારો નથી હાલતો. હાલે તો હે પણ બ્રેક મારી મારી નાખે એ હે. હા, ઓલી આપણી છેડી લાઈનમાં ફુવારા ચાલુ કરી લીધા. વાયુવાળી મોટર કાઢી લીધી વાયુમાંથી. લગભગ દેવ થઈ ગઈ છે વાયુવાળી મોટર. કદાચ હોસ્પિટલે દાખલ કરવી જોઈએ એવું લાગે છે. અને હવે 1:15 જેવો ટાઈમ થયો છે, બપોરા કરી લઈ. તાજા લીંબુના આથણા.
હા, દરેક છે. હું લીંબુ ખાઉં છું.
હા, લીંબુ તો વાંધો નહીં, પણ તું પાણીનું જોર રાખજે.
પાણી તો લીંબુ શરબત પીધે એવો ઘણો ફેર પડી ગયો. નકર આ બે દિવસે પડતરે નહોતી જતી.
હા,
હા, શક્તિ નહોતી આવે. બે દિવસે હવે રેડી થઈ.
સી વિટામિન ઘટતું હોય આમ તો એના કરતાં ટૂંકમાં લીંબુ શરબત વધારે ફાયદો કરે.
હા, લીંબુ શરબત પીધા.
હા, અને પાણી થોડુંક આ તડકાને લીધે છે ને વધારે પીવાય ને તો વાંધો ના આવે. હાલો, બપોરા કરવા હોય આવી જાઓ. જો તાજા લીંબુના આથણા બનાવ્યા અમારા બાઈ અને મારા ઢારા કર્યા. હું એનો હાય ના લો કોઈ દી તોય. જોઈએ, હા, તાજે તાજા હે, મીઠું ને હળદર નહીં.
મેં કર્યું.
હા, એ તારા જ કામ હોય, એ તો અમને ખબર પડી જાય ને.
બા નહીં ભાવે, પણ એને હમણાં શરદી જેવું અસર છે, નથી થતું.
એવું હોય, ઠીક. એમાં લીંબુ ના નડે કઈ, કળતર થતી હોય તો ના ખવાય.
નકર તો એ ભાવે. હા, કળતર થાય ને તાવ જેવું રહીએ.
બાકી જો ભરેલા કારેલાનું શાક. રાજુભાઈ જો પંખાની સાપ અડીને ઊભો છે અને પાંચ ઉપર જ કર્યો ફટ દેખી. ગરમી એવી છે ઘરે જ.
ગરમી ભૂકા કાઢી નાખે.
હા, તો ખાઈ લઈ.
હવે ચાલો, હવે કેદીકની કકારુની ચકેડી કાઢી ની ભાઈ, ક્યાંથી લીધી?
એ મને એકવાર અહીંયા ઓડિશન દીધું હતું ને ત્યાંથી જ
જલા તાર પપ્પા ક્યાં
એને વા મોટર ચાલુ કરી.
ક્યાં?
એટલે એ ખોટું બાનું દઈ દે કે એને બરકવા ના જવા પડે ને. જો તમે કયો કે એ કે કે વાં કે વાં છે તો એને બરકવા જવા પડે.
મેં આગળ ફોન કર્યો તો એની ઘરમાં કહેતો હતો, બહાર નથી જતા બગીચામાં.
આર હુડું થયું નકામું.
હે
હા
ક્યાં બેઠો ભાઈ સિંહાસન?
દેખાય એ દેખાય જો મારી.
ક્યાં મોટર ક્યાં ચાલુ કરે? બરાબર.
ખોટું ખોટું.
હાલો ભાઈ, જો આજે છે ને કામ ધોવાઈ ગયા, મોટર ખોટકાણી ને એમાં હવે હલર તૈયાર કરવું હે. રાજુ અહીંયા આવ ભાઈ, આવ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હવે ભેહુંનો ટાઈમ થઈ ગયો.
જય શ્રી કૃષ્ણ.
ચોરામાં વાર બહુ લાગે, પાકી ગયા ત્યાંમાં ફોલવું પડે એમ.
બી કાઢવા પડે એટલે ખોટી પડે. હવે કધારા થઈ ગયા. હવે ભાઈ નિવેડે આવ્યા,
એટલે હમણાં હાથી પૂરું કરી દે.
નિવેડા આવ્યા નું કઈ નિવેડાય રે.
નથી હળ બગાડા.
એને તો ઘણા હિયા ખાધા સોરાને
પાક ઘણા ખાધા હો.
અટાણે થયું એ દુવા દઈ
હા, નકર
રહી રહીને છે એટલે છે ને સોરા બૈરા નહીં ને એમાં થઈ ગયા, બાકી બધું ભરી ગયું.
એટલે ઓર્ડર આવ્યો વાઢિયા. એમ તો તુરિયા નામી થયા.
તુરિયા વડા વડા થયા હતા.
આજે કંઈક રાજુ એટલે ગઈઢાની મોર તો બહુ જાજુ થઈ ગયા હતા.
કાનાભાઈ ઉતારી આવ્યો ને પહેલી જ વાર ખબર પડી ત્યાં બધા ઘઈટા જ ઉતરા હતા.
હા, ગઈઢા ઘણા થઈ ગયા હતા.
લેસન કરી લીધું ભાઈ એટલી વારમાં? બાપા એ હક નથી લીધું. એ કેવો મસ્ત નો ટેબલ હે લેસન કરવાનો, તો આમાં તો મજા જ આવ્યા રાખે કે કઈરા જ રાખી કઈરા જ રાખી એમ થવું જોઈએ. ગોગા કેટલું કર્યું?
લેસન કરવાનું. ABCD અને કલમ ઘટાડો ઓલી બુકમાં જોઈ ગયો.
ABCD નું કલમ ખટારો ભાઈ લખ્યું. સાચું બોલ,
બોલો.
સાચું જ બોલ,
હા.
તો વાંધો નહીં. હાલો જો હલર આમ કરવા માંડ્યા, પણ મુહૂર્ત તો કેદી આવવાનું હોય આખો.
મુહૂર્તનું ભાઈ નક્કી નથી, હલરની તૈયારી કરી લે. આમ ઓલો ચોખ્ખું કરવાનું ચાયણો ચડાવેલો હતો ને તે બદલાવી, આ હુપડી ચડાવી, આ બધું પતરું કાઢવાનું હોય કાઢી નાખ્યું છે. વ્યવહારિક કામ બધા ભાઈ ટાણા હામાં કરી છે, પણ આપણું ધાર્યું કંઈ આમાં થાય નહીં. આપણે શું કહેવાય, આપણી હુંજ કરી લેવી જરૂરી છે. હવે જો દી થોડોક રહ્યો છે, પછી જાઉં ખડખડમાં ફુવારાની લાઈન ખાલી ગોઠવવાની છે, હાંકવાની નથી. મોટર કાઢેલ પડી છે, હવે કાલ એને ખંભારીએ લઈ જવી જો. વિરેન આવ્યો નથી ને હજી?
ના હજી જ નથી આવ્યું.
હાલો, અમારે પાડિયું બાંધવા જ આવ્યું.
લાંબી બાંધવા.
હતું ન્યા ન્યા પછી વળી કાલે 10 વાગ્યા સુધી એમ ધરાઈ.
હા, અમારે આજે હજી બળધુને પાણી પાવાનું વેરું આવ્યું નથી. બળધુને પાણી પાઈને વળી લાંબા બાંધવા જવું જોઈએ. ભૂકો તો નાખવા જેવો છે જ નહીં, બધો કારો ડુવાણ થઈ ગયો.
ખાતર જ છે એ તો.
હા, ખાતર થઈ ગયો ભૂકો, એટલે હાવ ખડ ઉપર છે હમણાં માલ અમારો.
બે પાડિયું મોટિયું ને લાંબી અહીંયા બંધાઈ ગયું છે. વળી આદર જેમ થઈ ગયું હે. ગરમી બહુ જ થાય છે, મેની જ ગરમી છે. અને આ બાજુ આપણે બળધું બાંધ્યા. આ પાડિયું ને અહીંયા બાંધાય, અમારે ખડ જબરું જબરું એટલે પાડિયું ધરાઈ જાય. પણ એને હક થાય તો આ ધાર આડી આવી જાય ને તેને મેળ ના થાય. ઝીણક્યું પાડિયું ને ઓલી બાજુ બાંધે, બે ઝીણક્યું આ બાજુ બંધાઈ ગયું અહીંયા. એટલે આપણે ચરિયા તો ખૂટે જ નહીં, ધાર આખીમાં ખડ જ છે એટલે ધરાઈ દેજો માલ સૈરા રાખે તો. પણ અમારા માલને તો માણસ ના દેખાય ને એટલે અહક થાય.
આજની હાંજ પડી ગઈ છે ને હું જાઉં હું ખડની ભારીયું લેવા. તો જેટલા પણ લોકોએ મને કોમેન્ટમાં હેપી બર્થડે વિશ કર્યું છે, ભલે 2 દિવસ થઈ ગયા છે પણ ટાઈમના અભાવે અને એક દિવસ આપણો આમે વિડીયો લેટ આવે છે, એટલે બધેનો ખૂબ ખૂબ આભાર, દિલથી thank you. અને ખરેખર તમે જે સપોર્ટ કર્યો છે, કાલે સાંજે તમારા માટે પરમ દી છે, પણ મારા માટે કાલે ગઈ સાંજે જવાબ દઈ દઈને હું થાકી ગયો. તો એટલા લોકોએ મને બર્થડે વિશ કર્યું છે, ઘરનાઓને કોઈને યાદ નહોતું, પણ તમે બધા ભૂલ્યા વગરનું મને વિશ કર્યું છે. વિડીયોના એન્ડ સુધી તમે પૂગ્યા હો તો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર, દિલથી ધન્યવાદ. અને હાલો મારે જાઉં ખડની ભારી લેવા, પછી ખડખડના ફુવારા લેવા છે. ને અટાણે જો મસ્ત કંઈક સંધ્યાનો વ્યૂ તમને બતાવું. જો મિત્રો અત્યારે એવો ટાઈમ છે ને કે સૂર્યદાદા એના ઘરે જવાની એકદમ તૈયારીમાં ભોળાનાથની આરતી થાય છે, મને સમજાય છે, વિડીયોમાં તો ના આવે. અને અત્યારે મજૂર લોકો અમુક દૂરથી આવતા હોય, એ બધા હાલીને જતા હોય, વિડીયોમાં લેવા મુશ્કેલ છે. ગામમાંથી અમુક લોકો અહીંયા ભાગમાં વાડિયું રાખતા હોય ને એ ગામમાં જતા હોય, માથે ભતવારિયા બાંધ્યા હોય. અને એવું કંઈક દ્રશ્ય આજથી મને 20-25 વર્ષ પહેલાંની યાદ દેવડાવી દે છે. કંઈક અલગ જ આ ટાઈમ હોય, વાઢની સિઝન હાલતી હોય, વાડિયુંના કામકાજ કરીને લોકો ગામમાં જતા હોય. કમલેશભાઈ, તમે કોમેન્ટમાં કીધું હતું કે તમે જે વર્ણન કર્યું, કંઈક દ્રશ્યો બતાવ્યા હતા, તો કંઈક અલગ જ હોય. અને જો અમારે સાંજે પાડ્યુંને જીક ટૂંકમાં લાંબી બાંધી દેવાની હોય.
આપણી ભારી છે અહીંયા લીમડા આગળ, તો હાલો હવે હું લઈ લઉં. આ ટાઈપનું કંઈક દ્રશ્ય છે અત્યારે ગામડાના વાડી વિસ્તારનું. અને હવે હું ખડ લઈ આવું, પાછું અંધારું થઈ જાય, વિડીયો એન્ડ કરવાનો મેળ નહીં આવે. તો ફરીથી પાછો કહી દઉં કે મને જેટલા હવે હેપી બર્થડે બર્થડે વિશ કર્યું એ બધાનો ખૂબ ખૂબ દિલથી આભાર, ધન્યવાદ અને thank you. હાલો આ સાથે આજના વિડીયોનો આપણે એન્ડ કરી, ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.